એ હું તો દેવે સર્વે કરું કરવી મારે તારી હવે સેવા. એ હું તો દેવે સર્વે કરું કરવી મારે તારી હવે સેવા. સાંભળજો બાપુ.
હે મારી પંસો, અલ્યા તમે કોઈ આદમીની માતા સર તો જોઈ હશે, પણ આ કુંવાસની માતા સર છે.
ખમા જોગણી માડી.
અલ્યા જેટલા પુણ્ય કર્યા હશે તારી આવી માતા મળી હશે લ્યા.
સાચું.
હા, શું ખોટું રબારી? હે અલ્યા આ રોડું તો પોત્રી વર્ષે હું એ બહાર કઢાયું લ્યા.
સાચું ખમા દેવી માડી.
હસું અલ્યા રમેશ રમેશમાં રોડું હું એ બહાર કઢાઈ નખાયું. મને જય અંબે પૂછ્યું કે મારે શું ભૂલ છે? એટલે હું એ રમતી રમતી એ કીધું કે એટલે તમારું રોડું ચો છે લ્યા? એટલે કે મારે પડતી આવી જી લ્યા. એટલે હું એ કીધું લ્યા તમારે હાથાદારી ની તમે ભોયમાં ડાકી નાખી લ્યા લગાઈ.
હે ભાઈ, હે એ માતાઈ.
એ ખમાઈ ભાઈ ખમાઈ ભાઈ ખમાઈ.
અલે હું તો જુગ પેલાની છું લ્યા. હાસુ કે ખોટું લ્યા? અલ્યા બ્રહ્મા વિષ્ણુ મહેશ ની રચવા વાળી લ્યા હું છું લ્યા.
બાબા બાબા.
અલ્યા એ અલ્યા ધરતી રસવા વાળી લ્યા હું છું લ્યા વગાડ લ્યા.
એ ખમા ખમા. ઓખના હુડા લુખવા જોગણી આઈ. એ દાડા જાતા તા રોઈ રોઈયા, દાડા જાતા તા રોઈ રોઈયા, ઓખના ઓહુડા લુહવા જોગણી આઈ.
અલ્યા એ હું તો કુંવાસીના વર્તાની છું લ્યા. અલ્યા જો કુંવાસીની ઓતેડી કકડાની જો હું હોમલ્યાની ધૂળી ના કાઢી નાખું તો હું માતાના કેવું વગાડી લ્યા બાબુ.
એ મારા એ મારા હકમાં બોલવા મારી માતા આઈ. એ અમારું ઉપરાણું લેવા મારી માતા આઈ. ખમા.
એ જય અંબે. એ હું રોડા વાળી છું. અલ્યા તમારું વાપર્યું છે અને જો એનું બે ઘણું જો બાર મહિના થાતા થાતા જો ના વતાડું ને તો હું માતાના કેવું લ્યા પાવડિયા વગાડી.
બાપો બાપો. વાહ વાહ શેઠ.
એ શાંતિભાઈ શું ચોય તમે દેવની પૂછ પાડવા જાતા હોય ને તમારી હોજવેન એકલી હોય અને જો ઘુમરો ના મારી આવું ને તારી હોજવેન ના.
એ ઘડીક ઘુમરો મારો માં, ઘડીક ઘુમરો મારો, ઘડીક ઘુમરો મારો માં, ઘડીક ઘુમરો મારો. એ રે ને શેરે માં દિલના ધબકારે માં, રે ને શેરે માં દિલના ધબકારે, ઘડીક ઘુમરો મારો માં, ઘડીક ઓટો.
અલ્યા એ પંચો જો મારા મેરુની જો રાધાની પુનઈ હતી અને હું તળાવડાની પાલેલી જોગણીઓ જો લેબુજી તમારું તલાવડું ના ગવરાવું તો મારું નોમ.
એ લે રે ને શેરે માં ધબકારે માં, લેરે ને શેરે માં, દિલના ધબકારે માં, ઘડીક ઘુમરો મારો માં, ઘડીક ઘુમરો મારો. હા, જય રોડાવાળી, જય રોડા, જય રોડા, જય રોડા.
એ મારી પંચો, અલ્યા જો પારકા ગામમાં મારા જય જયકાર કરાવું રીસુ લ્યા. હજી લ્યા મને બેઠક નહીં આલી પાછી લ્યા.
મામા
હસુ કે ખોટું લ્યા? હા,
એ આઠમા તેડે માં, નવમી નો ભીએ માં.
અરે હજી મારી બેઠક નહીં આલી લ્યા.
એ ભાઈ થોડી જગ્યા કરો, એમને દર્શન કરવાની જગ્યા કરો
અરે તમે મારા દર્શન કરી લો, પછી હું વાત મોડું લ્યા, મારી મારા ઓતલાની વાત મોડું લ્યા.
ભાઈ, વચ્ચેથી જગ્યા કરો.
અલ્યા આ બાજુ લ્યા, મારા દર્શન તો ભવિષ્યમાં થવા દે લ્યા. હસું કે ખોટું લ્યા? અલ્યા કુવાસીના દર્શન કોણ ના કરવા?
દીકા વગાડતો નહીં દીકા. ગે કે આ તો મારી કુવાસીના ઓરતાની વાજે છે.
અલ્યા ફૂલડા આલો લ્યા, અલ્યા ફૂલડા આલો લ્યા, હું તો ભવિષ્યમાં ધૂણવા મળ્યો લ્યા. ફૂલડા આલો લ્યા.
કઈ ફોડું ના પાડતા, માથામાં સહી કરી જાય અમારે.
કે આ તો મારી કુવાસીનું આઠમું વતેડું ના.
આ કુવાસીનો છોકરો નહીં લ્યા. જા તારા ગાયનો ગોવાળ આલ્યો હું.
હા મળે. અત્યારે તું બોલે એટલે તારો સવાલ મળું લેવા. અત્યારે એના સવાલ એના વેણ ને વચાનો મળવાના છે આપણે.
કે કે માતા જેમ એવું કે છે, મારી જોગણી ને બાર વાગ્યા પછી પોરો આવે છે તારે ધૂણાઈ દી, પણ આ મારી જોગણી તો જેમ બે અઢારે ને છત્રી વરણ મન ત્રણ હન હાઠ દાડા ને ચોવીસ કલાક પોરામાં જ હોય છે ભાઈ.
તારા હમર ટકા ટકા તાજી રહ્યા છે. તારી આખી કવાડી તારા હમે તાજી રહી છે.
બે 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 માતા બોલે ઓભળો. આ બે મીડિયો જોડે ભાઈ બેસી જાજો.
બે બેસી જા.
પછી મને ના રેવરાણું.
મામા.
પછી હું ઊંટવાળેલા પહોંચી અને એક મજાક મજાકમાં એનો જો ખોલ્યો કે ના ખોલ્યો લ્યા ભાઈ, અને પોતરી વર્ષે બહાર કાઢી કે ના કાઢી લ્યા.
એ આજ બજારમાં ચાલે જોગણી માતા, આજ બજારમાં ચાલે જોગણી માતા, ભલે ભલે દુશ્મન બળવા. એ આજ બજારમાં ચાલે મેલડી માતા, બજારમાં ચાલે મેલડી માતા, ભલે ભલે દુશ્મન બળવા. કમા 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 કમા.
અલ્યા મારી મસોની પાસે આવીને જોગણી કગરી લ્યા કે મને દાટી પડી છે અને હું એનું કોઈ કોમ નહીં કરતી. મને કુંવાસીએ કીધું કે મારી માં મારું કોમ નહીં. હા શું કાંઈ ખોટું?
મા.
મને દાટી પડી છે, મને સણી પડી છે, સણી. હા શું ખોટું?
મામા મામા મામા.
એટલે પછી હું એ મેલડી એટલે મસોણી એટલે ટેમ લીધો કે મને આટલી કગરી, હું કોઈની બોચી નહીં રહેતી, સારું કરું અને ભૂંડું કરું.
બાપુ.
હાચું.
હા શું કરું?
અઘોરિયાના સોગામાં રહેવા વાળી મસોણી છું.
અમે તારા બાળસીએ જોગણી હોભળ. મારી કુવાસીના કવાળાની ઓ વાંધે લાવો. કે જેને પિયરમાં ભાઈ ભોવડ ના હોય અને કુટુંબમાં કાકા ભત્રીજા ના હોય.
અલ્યા, તમે જોયું છે, અઘોરિયો અઘોરિયો મેલડી મસોણીની જ જાત. હા, શું ખોટું? એને ખબર છે કે ઓની સાધના કર્યા જેવું છે અને મારી સાધના કરીને જો એના આંબોળામાં ના વસી જુ તો મારી
મારી દ્રષ્ણા બેનના કોટના માદળિયાઓ દેલાયાઓ. જોગણી હોભળને સોની એક દાડો દ્રષ્ણા.
હા, શું કે ખોટું? હે, હજી મને બેઠક આલ્યું નથી. અને જો ગમે ગમે હું ગભરાઈ જઈશું. અને જો મારું બેઠક થાય, એક મારે કોમ કરવાનું છે. અને જો આવતી ભાઈ બી જતી જો એરું કોમ કરી નાખું ને જો ગાયનો ગોવાળ આલી જો ને, અને જો મારું બેઠક થાય ને જો હો ગોમ ના જોડી તો મારું નામ જોગણીની વગાડ્યા. હું તો વિશ્વાની છું લ્યા. હાસું કે ખોટું? એટલે તમે ફસાઈ જાઓ હોય ચોક, અને જો તમારામાં ઓતેડામાં વિશ્વા પડ્યો હોય ને જો મને યાદ કરો ને, જો બધી વસ્તુ જો ધમકો મારીને તમને ઉડાડીને જો તમારા ઘેર ના પકડું તો હું માતા. એ વદનજી,
બોલે એટલું પડે મારી વિશ્વાસ છે.
જો ચાલ્યા
જય જય વદનજી.
વદનજી બોલાવો લ્યા.
એટલે મારું બેઠક લ્યું ને, અને જો વાત મોડવા બેહું અને જો હું પોરો ના ઉગાડું ને તો તો લ્યા હું માતા ના ખેરું લ્યા વગાડ લ્યા પાવડિયા વગાડ.
બાબો બાબો એ ભાઈ હે એ દિલ દિવાળી માતા એ મને મળી, એ હૌથી વાલી માતા એ મને મળી, મારી દેવી મને મળી મળી મળી. ખમા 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 ખમા.
જો વદનજી, જો તમારો જય જયકાર કરાવતી હોય દુનિયામાં, અને જો તારું ઓતેડું કકડ્યું હોય, અને જો આવતી ભાઈ બી જુદી જો તને જો તને બાજરી ખવડાવવા વાળો ના આલું તો તને હું મસણી ના કેવું લ્યો.
એ માતા
જો શાંતિભાઈ, હું હાથતી હોય અને તમે ઊંઘમાંથી ઉઠીને આવતા હોય,
વાહ વાહ.
અને જો બાર મહિના થાતે થાતે જો તમારા ઘરમાં કોક નવું કરું તો તો મોણજો કે લ્યા જો શેખલે ધૂણતી હતી અને આશીર્વાદ આલે તાલે વગાડ્યા પાવડિયા.
ખમા કે મળ્યા માના આશીર્વાદ અમર ઘણી મેર છે. એ ઓરતા હતા મનના મારી, ઓરતા હતા મનના મારી, એ પૂરા કર્યા છે. મા તારા આશીર્વાદ અમને ઘણા ફળ્યા છે. ખમા
એ વદન, તમારા પેઢીઓની પેઢીઓની પુણ્ય હશે તારી લ્યા હું માતા મળી. હા, શું ખોટું લ્યા? હે, તારી જે જે ભૂલો હતી તારી વહુની એ બધી ભૂલો મુએ કાઢી અને ભેગું રહીને પાર પડાય.
વાહ પ્રભુ વાહ, વાહ દેવી વાહ.
અલ્યા દુનિયા રસવા વાળી હું શું તો અલ્યા માટી આલવા બાલ્યા હું ચેવી કેવું લ્યા?
સંજય.
ગોમે ગોમે ગવરાણી છું, ગવરાણી જ ના ગવરાણી. અલ્યા દુનિયામાં તો ગવરાણી છું જો, પણ મારી પાલ ગવરાવું ના ને તો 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 અલ્યા હું મેલડી ના કેવું લ્યા વગાડી વગાડી.
એ વીરમ ગોમના વડલા હે, વીરમ ગોમના વડલા હે, જીવણ વાઘરી મેલડી પૂજે મામા. ડાળીએ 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 મેલડી રમે, પોદડે પોદડે દીવા બળે મામા.
ઘણા વર્ષો જૂની છું. અલ્યા આ તો થોડીક વસન મુસું લ્યા. હા, શું ખોટું સંજય? એટલે જો વસનમાંથી છૂટી છું ને અને જો ગોમે ગોમે ના નાસું તો મારું નોમ માતાને વગાડી. જય અંબે. હા, શું ખોટું? કોઈ તમે રોડા વાળાને કોમ ભણાવો અને જો ભેગી રહીને જો પાર ના પડાવું ને તો મારું નોમ.
એ રમવાય હાઈ રે આજ રમવાય આઈ, રમવાય હાઈ રે આજ રમવાય આઈ, મેલોની દેવી રમવાય આઈ.
ધૂણવા આઈ રે આજ રમવા આઈ, ધૂણવા આઈ રે આજ રમવા આઈ, એકલના ગોદર રમવા આઈ માં.
એટલે હું એ અનઘટ ગભરાઈ નાખ્યું. હા, શું કે ખોટું? તાર હું બેઠી છું નોન ચકડા મંદિરમાં, પોણી વચ્ચે બેઠી છું.
વાહ.
હા, શું કે ખોટું? એટલે જો મારામાં સત ના હોતી મંદિર ના તણાઈ જાય. એટલે આ કોઈ ફૂલોથી નોમ લખે ને તો નોમ નહીં ફેદાવા દેતી. હા, શું કે ખોટું?
સાચું ભાઈ નગર.
હે,
મહીસાગર તો મુએ માણસ મુએ માણસ દર્શન કરી આવ્યો છું માં.
ગમે એટલું પાણી આવે પણ મંદિરના ઠોસ ઉપર ન ચડવા દેતી.
ના કરાય.
હા, શું કે ખોટું?
મહીસાગર.
હે જેમ બે શેખલો વાળું આવી માતા ના મળી હોતો તમારું શું દોષ, મારું શું દોષ? બાબા દિલની વાત ભૈલા કન જૈન ગો. એ માતા મળીને તમારી વેળા વળી જે, એ દાડેથી તમને દુનિયા મળી જે.
જેવા પુણ્ય કર્યો છે તારી લેબુજીના પેઢીએ આવી માતા જાજી.
વાહ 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 મારી ભાઈ વાહ.
જેટલી પેઢી એનું પુનઃ ભેગું શું છે
વાહ, સાચું.
તારી હું જાજી છું.
વાહ વાહ.
એટલે પાટલા પૂજન આલેલું છે મને, અને હું બેહું અને જો ગોમે ગોમેથી ભુવા ના તેડાવું ને, અને જો ગોમે ગોમે જો ના ગવરું ને, જો હો ગોમ ના જોણી ને મને બેહણું આલ્યું તો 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 લે.
એ હાર ગુથાવું ગુલાબનો શેરીઓ શણગારો, ભાવ ભર્યું નિમંત્રણ અમારું જ કરો. એ મોઘેરા જોગણી મેલડીમાં ભલે રે પધારો માં, મોઘેરા મેલડીમાં ભલે રે પધારો માં, એ પધારો.
જય અંબે બાબુજી, અમીરજી, ચારે ભૈયાન હું ખમા બોલું છું માતા. હા, શું કે ખોટું?
ચારે ભાઈઓને ખમા બોલું છું ને જો તમારા જોપે જો જો કોઈ કવા ના પડવા જો નહીં તો મનજો કે કોક ડેરું અમારી સેવા અને રક્ષા કરે છે. લ્યા વગાડ લ્યા પાવડિયા.
હાથમાં લીધા ઘઉં તને ચોખે ચોખ્ખું કહું, હાથમાં લીધા ઘઉં તને ચોખે ચોખ્ખું કહું, વેણ બોલે મારી માતા ખોટું થવા નહીં દઉં. જય એ ખોટું કોઈનું કરશો તો ચલાવી નહીં લઉં, ખોટું કોઈનું કરશો તો ચલાવી નહીં લઉં. વેણ બોલે મારી માતા ખોટું થવા નહીં દઉં.